હા મોજ, હા હા જનકભાઈ, તમારી મોજ. હા.
મહેશભાઈ પટેલ.
શું કહેશો આ ખાસડા વિશે?
આ ખાસડા યુદ્ધ વર્ષોથી ચાલ્યું આવ્યું છે અને આ ખાસડા યુદ્ધની અંદર લોકો એકત્રિત ભેગા થઈ અને સામ સામે એકબીજાના ખાસડા મારવાનો આ એક પરંપરા યુગ ચાલ્યો છે. અને આ સાલે ડીજે સાઉન્ડ ગોઠવી અને સરસ આયોજન કરી અને સારી એવી પબ્લિક અહીંયા ભેગી થઈ અને બહુ આનંદથી આ હોળીનો પર્વ સારો એવો ઉજવ્યો છે. અને આની અંદર લોકો એકબીજાની સાથે એવા આનંદથી માણે છે અને જે માણસને કાસડું વાગી જાય એનું વર્ષ સારું જાય એવી વર્ષોથી લોકવાયકા ચાલે છે.
ફરી આનું હર્ષિકા કે પટેલ. ખાસડા યુદ્ધ વિશે, આ તો ખાસડા યુદ્ધ અમારે અહીંયા વર્ષોથી પરંપરા ચાલી રહી છે અને તે અહીંયા નાનાથી બાળકોથી માંડીને વૃદ્ધો સુધીના બધા અહીંયા આવે છે અને બધા એન્જોય માણે છે એકબીજાને મારીને સામે ખાસડા. શું કહો છો? આનું મહત્વ એ છે કે ખાસડા મારવાથી એમ કે વરસ સારું જાય, એ બધાની પરંપરા છે અને વર્ષોથી પરંપરા એવી ચાલી રહી છે કે આ યુદ્ધ જોવા માટે નાના બાળકો પણ બધા અહીંયા આવે છે જોવા માટે અને બધા એકબીજાને એન્જોય કરે છે.